મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મિત્રો, એસ્ટાટને લઈને મહત્વની વાત મારે આ વિડીયોમાં કરવી છે. ગુજરાત સરકારે જે ગેજેટ બહાર પાડ્યું છે, તો આ ગેજેટ લઈને શું થવાની છે તમામ જે કાર્ય પદ્ધતિ અને ગુજરાત રાજ્યની જ્યાં એકસો પચાસથી વધુ સંખ્યાઓ છે એ તમામ શાળાઓમાં એસ્ટાટનું બેકઅપ પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે દિવાળી પછી પરીક્ષાને લઈને શું છે મહત્વની અપડેટ અને શું છે નવી ગાઈડલાઈન, વાત કરશું આ વિડીયોમાં. જો હજી સુધી બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા તો સૌને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મારા ગુજરાત રાજ્યના જે ચાર લાખ શિક્ષકો છે આપ સૌના મદદથી, આપ સૌના માટે આપણે આ વિડીયો બનાવતા હોઈએ છીએ. ત્યારે આપની આ કોમેન્ટો મહત્વની બની રહેતી હોય છે, તો મારા વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરવાનું રાખશો, જેથી આપણે આપના મુદ્દાને લઈને પણ મહત્વનો વિડીયો બનાવી શકીએ. આવો વિડીયો સ્ટાર્ટ કરીએ. આપ સૌ જાણી રહ્યા છો કે બે દિવસ પહેલા જ મહત્વનું ગેઝેટ બહાર પાડવામાં આવ્યું છે, એટલે કે ગુજરાત રાજ્યની જે તમામ શાળાઓ એસ્ટાટ મેકઅપના આધારે તમામ શાળાઓમાં એસ્ટાટ મૂકવાના થાય છે. તો મિત્રો, પ્રમોશન બઢતીને લઈને જે જગ્યાઓ છે એક જેમ એક જેમ બે, સમજી લેજો મિત્રો કે પ્રમોશનથી સો જગ્યાઓ હોય તો પચીસ ટકા જગ્યાઓ પ્રમોશનથી ભરવામાં આવનાર છે. પચીસ ટકા જે જગ્યાઓ છે, એટલે કે પચીસ જગ્યાઓ છે, એ જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવનાર છે અને બાકીની જે પચાસ ટકા જગ્યાઓ વધી છે એ ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે પરીક્ષા લઈને ભરવામાં આવનાર છે. સમજી લેજો, તો પચાસ અને પચીસ એટલે કે પંચોતેર ટકા જે જગ્યાઓ છે ટોટલ એ બઢતી અને ખાસ સ્પર્ધાત્મક પરીક્ષાના દ્વારે ભરતી થવાની છે અને પચીસ ટકા જગ્યાઓ નવી ભરતી. તો આ મહત્વની ગાઈડલાઈનની અંદર પ્રમોશન બઢતી માટે એક મહત્વનો બેન્ચમાર્ક પણ ઉમેરવામાં આવ્યો છે. એમની કાર્ય પદ્ધતિને લઈને પણ એક બેન્ચમાર્ક ઉમેરવામાં આવ્યો છે, જે સરળ બની રહેવાનો છે. જે રેકોર્ડ છે એ રેકોર્ડ બેન્ચમાર્ક મુજબ હોવો આવશ્યક છે. બાકી પ્રમોશનથી પચીસ ટકા જગ્યાઓ ભરાશે, ચોક્કસ નક્કી છે અને દિવાળી પછી કદાચ આની ચોક્કસ ગાઈડલાઈન વિભાગ દ્વારા આપવામાં આવનાર છે. વાત કરીએ નવી ભરતીને લઈને, તો કુલ જગ્યાઓની જે જગ્યાઓ છે એક જેમ સમજી લેજો મિત્રો કે સો સો જગ્યાઓ હોય તો પચીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવનાર છે. અને મહત્વની વાત કરી લઈએ કે શાળાઓની અંદર શિક્ષણ કાર્ય કરતા મારા તમામ ગુરુજીઓ જો આપ પરીક્ષાના માધ્યમથી એસ્ટાટ આચાર્ય બનવા માંગતા હોય ક્લાસ થ્રી, તો આપે ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા જે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા ટૂંક જ સમયમાં એટલે કે દિવાળી પછી એની જે ગાઈડલાઈન આવી જશે અને પરીક્ષાનું પણ આયોજન ટૂંક જ સમયમાં થનાર છે. તો આપ સીધી પરીક્ષા આપીને પણ સમજી લેજો, આપ અત્યારે શિક્ષણ કાર્ય કરતા હોય તો પાંચ વર્ષનો આપણો શિક્ષણનો અનુભવ જરૂરી છે, ભલે એ લોઅરનો હોય કે અપરનો હોય. અને બીજી જે ક્રાઇટેરિયા છે સીસીસી પાસ અને એના ગુડ બેન્ચમાર્કનો મતલબ એ છે કે આપ શિક્ષણ જે કાર્ય કરી રહ્યા છો, આપણી જે સમગ્ર કામગીરી છે એ યોગ્ય હોય અને સરકારની જે ગાઈડલાઈન એલિજિબિલિટી નક્કી કરે એ તમામ વિગતો આપે પૂર્ણ કરવાની રહેશે અને આ પરીક્ષા આપવાની રહેશે. તો મિત્રો, મહત્વની વાત સમજી લેજો, જો આપ એસ્ટાટ બનવા માંગતા હોય તો આપે ચોક્કસથી તૈયારી કરી દેવી આવશ્યક છે. મિત્રો, સમજી લેજો ફરીથી, આપણે ચોક્કસથી તૈયારી કરી લેવી આવશ્યક છે અને અત્યારથી જ આપ તૈયારી કરવા લાગી જાઓ, કારણ કે ટૂંક જ સમયની અંદર ગુજરાત રાજ્યની જે તમામ પ્રાથમિક શાળાઓ છે એની અંદર ચોક્કસ એસ્ટાટ મૂકવાની પદ્ધતિ જાહેર થઈ ગઈ છે અને આપ પણ બની શકો છો એસ્ટાટ. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય આ બાબતે તો આપ મારા કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. આ મહત્વના જે ગેઝેટને લઈને સરકારે ખૂબ જ મહત્વ, એટલે કે જે વિભાગ દ્વારા આની જે સ્પેશિયલ ગાઈડલાઈન પણ જારી થવાની છે, ત્યારે આ ગેઝેટમાં આ મહત્વનો હતો મુદ્દો કે એક જેમ એક જેમ બે ભરતી, સીધી ભરતી અને ખાસ જે પરીક્ષા દ્વારા. તો આ રીતે સમગ્ર માળખું નક્કી થયું છે અને આ સમગ્ર માળખાની અંદર શિક્ષક તરીકે આપણે ક્યાં ફિટ બેસીએ છીએ? જો આપણે પ્રમોશન તરીકે સ્ટાર્ટ બનવા માંગતા હોય તો આપણા ક્રાઇટેરિયા શું છે એ પણ નક્કી કરી દેવામાં આવ્યો છે. અને આપ સીધી ભરતી એટલે કે જો આપણી નોકરી પાંચ વર્ષ પ્લસ થઈ ગઈ હોય તો આપણે સીધી ભરતીમાં જવાની કોઈ આવશ્યકતા નથી. પણ જો આપણી નોકરી પાંચ વર્ષ કરતા ઓછી હોય, બે વર્ષ હોય, દોઢ વર્ષ હોય, તો આપણા માટે મહત્વનો ચાન્સ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તો ગુજરાત સરકારના જે કેટલાય મહત્વના પ્રોજેક્ટો હોય છે અથવા તો જે નિયમો બનાવવામાં આવે છે, ચોક્કસ શિક્ષણ માટે ખૂબ જ મહત્વના હોય છે અને શિક્ષકો માટે લાભદાયક પણ હોય છે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી એસ્ટાટ પ્રમોશન, સીધી ભરતી અને ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા લઈને ભરતી. તો એક જેમ એક જેમ બે ની ટૂંક જ સમયમાં જાહેરાત પણ પડનાર છે.
Thank you for watching.
તો ફરીથી મળીએ મિત્રો એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.